વાગોડ્યા સેવા સદન ખાતે અનોખી રીતે ચૈત્રી આઠમની ઉજવણી ચૈત્રી આઠમ નિમિત્તે વાઘોડિયા મામલતદાર દ્વારા એકસો એક કુંવારિકા કન્યાને ભોજન કરાવી અનોખી રીતે ઉજવણી કરવામાં આવી કુંવારિકા છોકરીઓને માતાજીનું સ્વરૂપ ગણવામાં આવે છે ત્યારે મામલતદાર દ્વારા કુંવારિકાઓના પગ ધોઈ કુમકુમ તિલક કરી પૂજા કરી હતી સેવા સદન સ્ટાફને સાથે રાખી મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પૃથ્વીરાજસિંહ જાડેજાના હાથે કુંવારિકાઓને ભોજન પીરસવામાં આવ્યું પવિત્ર ચૈત્ર મહિનામાં માતાજીના સ્વરૂપમાં કુવારિકા છોકરીઓને પોજન કરાવી દાન આપી આશીર્વાદ લઈ પુણ્ય પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી હતી આજ રોજ ચૈત્રી નવરાત્રીની આઠમ હોય અને આઠમના દિવસે ગામે ગામ મંદિરે મંદિરે જ્યારે હવન થતા હોય એમાં અમે સરકારી કર્મચારી તરીકે કોઈ હવનમાં કે કોઈ મંદિરમાં જઈ નથી શકતા તો ગઈકાલે અમારા સ્ટાફને એક વિચાર આવ્યો કે આપણે પણ દરેક દીકરીઓને ભોજન કરાવીએ એમની પૂજા અર્ચના કરીએ એટલે કે દીકરીઓ એક માતાજીનું સ્વરૂપ છે અને આજરોજ અમારા તમામ સ્ટાફ તરફથી દીકરીઓ માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલી છે દીકરીઓને થોડું ગિફ્ટ આપવામાં આવ્યું છે માતાજી તરીકે એમની પૂજા અર્ચના કરવામાં આવી છે અને અને આના આજ રોજમાં આજ આજના દિવસે મારી મારા સ્ટાફને કોઈ પણ જાતની અવગત ના અવગત ના થાય દરેકનું સુખ શાંતિમય જીવન જીવી શકે એવા મારા વાઘોડિયા તાલુકો મારી નગરપાલિકામાં સમાવેશ તમામ ગામોમાં તમામ લોકો એકજૂથ થઈને રહે તમામનું શરીર સ્વસ્થ રહે આવી મારી માતાજીને પ્રાર્થના છે ਇਹਵਾਲਾ ਸੰਦੀਪ ਪਟੇਲ ਲੋਕਰਪਨ